V Y O main wing secretary Meenakshiben અને નિમિષાબેન દ્વારા વાઘોડિયા નર્મદપુરા પ્રાઇમરી સ્કૂલમાં ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય જે જે શ્રીના આશીર્વાદથી V Y O main wing secretary મીનાક્ષીબેન અને નિમિષાબેન દ્વારા વાઘોડિયા નર્મદપુરા પ્રાઇમરી સ્કૂલમાં ફૂલ એસ્કેપ ચોપડા અને ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી કૃષ્ણ. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ આશીર્વાદથી અને વીવાઈઓ સંસ્થા દ્વારા આજે વાઘોડિયા નર્મદપુરા પ્રાઇમરી સ્કૂલમાં લગભગ એકથી આઠ ધોરણમાં ભણતા છોકરાઓને ચોપડાઓનું વિતરણ કરવા આવ્યા છે અને સાથે સાથે ભોજન પ્રસાદીનું પણ અમે લોકોએ આયોજન કર્યું છે. આ બધા બાળકો ભણી ગણીને આગળ વધે, ઉત્તરોત્તર પ્રગતિ કરે. એમાંથી અમુક બાળકો સુંદર ભણીને આગળ વધે તો બાળક જ નહીં પણ આજે એનું આખું ફેમિલી તરી જાય છે. એ ભાવ સાથે અમે આજે વિતરણ કરવા આવ્યા છે. અને વીવાઈઓના મેમ્બર્સ જયશ્રીબેન રંગેશભાઈ શાહ, ઉપપ્રમુખ કિરીટભાઈ જોશી, સેક્રેટરી નેમિષાબેન, મનીષાબેન અને દીપકભાઈ જેઓ સ્કૂલના પ્રિન્સિપાલ છે એ અમારી વચ્ચે હાજર છે.
આજરોજ નર્મદપુરા પ્રાથમિક શાળામાં વીવાયઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન અને પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજીના વ્રજરાજકુમારજી મહોદયના દ્વારા અમારી શાળામાં ધોરણ એકથી આઠના તમામ બાળકોને પાઠ્યપુસ્તક ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવાનું છે. તે તે નિમિત્તે હું આપ સૌ વીવાયઓ મેઇન વિંગના મીનાક્ષીબેન શાહ, કિરીટભાઈ જોશી VYO main wing vice president, Nimishaben Mehta secretary V Y O main wing, V Y O east zone પ્રભારી Meenakshiben Shah secretary V Y O main wing, Manishaben V Y O south zone committee, Rajanbhai તથા સંજયભાઈ વીવાઈઓ સાઉથ કમિટીના તમામ મેમ્બરો અત્રે ઉપસ્થિત છે અને હું શાળા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકોને જે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવાના છે તો બાળકો એજ્યુકેશનમાં એ લોકોને કામ લાગશે, કારણ કે અમારી શાળા બહુ એટલે બાળકો બધા રૂરલ એરિયામાંથી જ આવતા હોય છે અને એમના માટે એક આ એક આજે એક પવિત્ર એકાદશીનું એક કે જે વૈષ્ણવોનો ખાસ દિવસ ગણાય અને પવિત્ર એકાદશીના દિવસે આપ સૌ પધાર્યા છે અમારી શાળામાં, તે નિમિત્તે હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
દીપકભાઈ, હું કહી દઈશ તમને જલ્દી. દીપ કી જય.
વલ્લભાધીશ કી જય. આજ રોજ વાઘોડિયામાં નર્મદા સ્કૂલની અંદર બાળકોને જે પુસ્તક વિતરણ કરવા માટે આવ્યા છે, અગિયારસનો દિવસ છે, પવિત્ર શ્રાવણ માસ છે, એની અંદર આ શુભ કાર્ય કરવામાં જે આવે છે એનું પ્રત્યે એક જ છે કે આવા શુભ પ્રસંગે આપણે બાળકોને આપવાથી એ બાળકોની બી વૃદ્ધિ થાય અને બાળકોને બી એક સારા સંસ્કાર પ્રાપ્ત થાય. બ્રજરાજકુમાર મહોદયના માધ્યમથી જ આ વીઓ મારફતથી જ બધા કાર્યો થઈ રહ્યા છે. એમના આશીર્વાદથી જ આ સરસ રીતે કામગીરી ચાલી રહી છે. આજે સંસ્થાના પ્રિન્સિપાલ દીપકભાઈ અહીં સાથે છે, સાથે મીનાક્ષીબેન, નિમિષાબેન અને મનીષાબેન સાથે ભેગા થઈને અહીં આગળ જે કાર્યક્રમમાં આવ્યા છે એ બધા સૌનો સરસ રીતે જય શ્રી કૃષ્ણ.
પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના ચરણોમાં દંડવત પ્રણામ. આજ રોજ વાઘોડિયા તાલુકામાં એક સ્કૂલમાં પવિત્ર અગિયારસના દિવસ નિમિત્તે અમે બસો જેટલા બાળકોને વિદ્યાદાન કરવાનું નક્કી કર્યું છે. કહેવાય છે કે દાનમાં સૌથી મોટું વિદ્યાદાન હોય છે, તો એક નાનકડો પ્રયાસ VYO Vadodara main main wing દ્વારા અને જેજેશ્રીના આશીર્વાદથી અમે હાથમાં લીધો છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.